મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મેલી. I hope કે તમે બધા બહુ મસ્ત, સ્વસ્થ અને વ્યસ્ત છો. તો હું બીના મેરે બીના ક્યાં જીના. ગુડ મોર્નિંગ બેટા. તો ચલો ભાઈ, હું તો નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગઈ છું ને આજે અમે જઈ રહ્યા છીએ કશે બહાર. અમને ભાવેશભાઈ કશે લઈ જઈ રહ્યા છે ફરવા માટે. તો આ જો, નાયા ધોયા વગર તૈયાર થાય છે. જો, એક નેલ પોલિશ રંગે અને એક નખનું કે હું કાળ કાળ કરે છે. નાવાનું કરે પછી નેલ પોલિશ રંગ. અને અમારા ભાવો અને અમારા હર્ષિલ એ હજુ ઉઠતા નથી, એટલે કુંભકરણ છે હકીકત, નાવાય નહીં જતા. પણ એટલે નીચે હું જઈશ ને ત્યારે એ લોકોને ઉઠાડીને નાવા મોકલીશ. પછી ફટાફટ જે વાગ્યા છે ઘડિયાળમાં 9:30. તો ચલો, બના રહો મારા બ્લોગમાં, અમે ફરાવશું ત્યાં તમને ફરાવીશું. તો મિત્રો, મેં ટી શર્ટ ચેન્જ કરી દીધી કે ટી શર્ટ ચેન્જ કરો. તો હર્ષિલ, ગુડ મોર્નિંગ. 10 10 વાગે ઉઠો તો ખબર નહીં પડતી તાણાવાળી. અને મારા હર્ષિલ માટે દીદીએ જો ઘૂઘરા મસ્ત, એ ઘૂઘરા કે ઘૂઘરા. તો આને મારા હર્ષિલના ઘૂઘરા બહુ ભાવે, એટલે લો હર્ષિલ, તમારા માટે સ્પેશિયલ લીધા. ના સાચું લો, તે ધોઈ નાખો, જ્યાં ઊભા થવાનો મોડું ના કરો. પેલા નિકુલભાઈનો ફોન આવ્યો, બાપડા ક્યારના તૈયાર થઈ ગયા. ત્યાં એને બ્લોગ જોઈ લા દે. મેં મારા હર્ષિલે ત્યાં ઘૂઘરા ખાઈ લીધા. મને આ બધું ઓછું ભાવે, પણ લઈ ચાખીએ કે કેવા લાગે છે. પણ રિયલી બહુ મસ્ત ટેસ્ટ, તીખા તીખા ઘૂઘરા. પહેલાં મીઠા ઘૂઘરા બનતા હતા ને હવે તીખા ઘૂઘરા બનવા લાગ્યા છે. સારું, હેડો ખાઈ લેતા. તો ભાઈ, અમારા હર્ષિલ નાસ્તો કરવા બેસી ગયા છે. બાબા, ગુડ મોર્નિંગ.
Good morning.
અને કેટલા વાગે ગુડ મોર્નિંગ થઈ?
બારો જોઈને કહું.
10 વાગે જોવા જવું મારા.
10 વાગે.
આ 10 વાગે ગુડ મોર્નિંગ અને પાછા કે આપણે 10 વાગે ફરવા જઈશું.
આજે તો વહેલા ઉઠ્યો ને, 12:30 વાગે ઉઠ્યો.
હાય હાય, આ જોજે.
મહેમાન આયા એટલે વહેલા ઉઠવું પડે.
હા, કે આજે છે કેટલા 6 વાગે ઉઠે. ઊંટા મમ્મી કેટલા ખબર 1 વાગે ઊંઘ્યા.
એ બંને એક જેવા ભેગા થાય ને, વાતો કરો.
તો મારા હર્ષિલ નાઈ ધોઈને રેડી થઈને આવી ગયા છે ને. ક્યુટ ક્યુટ બાબુ આયા, ક્યુટ ક્યુટ બાબુ આવી ગયું છે. ગુડ મોર્નિંગ બીટુ, ગુડ મોર્નિંગ. આવડે છે બોલતા?
હાય કર દે, ચલ.
હાય.
હાય હાય દીદી.
અમે તૈયાર થઈને બેઠા છે, પછી કે ચાણા દાડા આવશે, બહાર જઈએ. આ બાવલો આરો છે કે હું કર બાવલા, તારા તો પેન ટૂંકી આવે, તું ટૂંકી કર.
ના, મારી
આ એટલો લો જજે, આ ચેટલો લાંબો છોકરો છે અને પેન્ટ શી કે અત્તર ચડી જાય.
મારા એટલી જ પેન્ટ આ રહી.
છેલ્લી.
इसको बोलते हैं बेगी.
કે બેગી કે મેગી?
મેગી. બેગી.
તો ભાઈ મિત્રો, હવે અમે જઈ રહ્યા છે, અમે રેડી થઈ ગયા છે. તો મેં પહેલી વાર હાથમાં વોચ પહેરી છે, તો મને કહેજો કે મારા હાથમાં વોચ કેવી લાગે છે. જો કે મને તો નથી સારી લાગે છે. તો ભાઈ, મારા હર્ષિલ એવું કહે છે કે મસ્ત લાગે છે, બૂટ પહેરી રહ્યા છે. તો ભાઈ, અમે બધા મસ્ત રેડી થઈ ગયા છે. હા બાવા, રાવડી રાઠોડ મૂછ બૂછ વાળી હે બાપુ, મસ્ત. તો ભાઈ મિત્રો, અમે રિક્ષાની રાહ જોઈ રહ્યા છે. ચીકરા ભાવલો જ્યારે રિક્ષામાં બિહાર છે. એક તો આવી રીતના રોડ વચ્ચે મને ઊભી રાખી છે. જોજો બધા મને જોવા પબ્લિક, ચશ્મા લગાવીને હીરો.
તો ભાઈ, અમે રિક્ષામાં બેસી ગયા છે. ટન ટીકડીને કામ બીગડી.
ચલો, આવું હોય તો નિકુંજભાઈના ઘરે માનસરોવર.
નિકુંજ નામ છે ને? હું નિકુલ નિકુલ કરું છું. ઓકે, નિકુંજભાઈના ઘરે જ્યાં છે, ખડબડ ખડબડ થઈ રહી છે રિક્ષા.
આ છે પાલનપુર નાની બજારનો રસ્તો, જે ફેમસ છે આ જગ્યા. ત્યાંથી નીકળી રહ્યા છીએ.
અહીંયાથી હું નીકળી ગઈ છું. ફેમસ જગ્યા તો આપણને ખબર નહીં. ભાઈ, અમે હવે જઈ રહ્યા છે નિકુંજભાઈના ઘરે. રિક્ષામાંથી ઉતરી ગયા છે ને નંદનવન સોસાયટી છે ભાઈ પાલનપુરમાં. હાય, શું જુઓ છો? તો આ ભાઈ અમારા નિકુંજભાઈનો મોટો બંગલો છે, તે અમને બોલાવે છે કે ઝૂંપડું આવું ના બોલાવો, પબ્લિકને દેખાય કે આ બંગલો છે એમ.
મજામાં?
બસ મજામાં. તો આ અમારા નિકુંજભાઈના ઘરે. કેમ છો, મજામાં?
આ પેલા બીનાબેન યુટ્યુબર.
છે બાજુ રસોડા છે તમારે તો યાર. તે એમાં શું છે? અમે તો આના કરતા ખરાબ બ્લોગમાં આવીએ છીએ. જો અમારે ટિફિન બધું લઈ જવાની તૈયારી ભાભી એકલા એકલા કરી, તો એના માટે પહેલા તો ભાભીને જોજે. સાહેબો આવી ગયા છે. જયલા, વહેલું ઉઠવાનું રાખ, આવું તો ના હોય યાર.
હું તો સવારમાં 6 વાગે આવીને બેઠો, તમે યાર.
બોલે નહીં યાર, આ બોલે નહીં. કોઈ બોલવું હોય બાવા એના બારામાં તારે?
હકીકતમાં બીનાબેન 12 વાગે ઉઠ્યા, હું ઉઠાડવા કે બોલો, પૂછો ભાવા.
ખાજે ગળાના ભાવાના ગળાના ખાજે.
આવડે વાગે.
કસમ.
પતાઈ દેવાનો ભાવા તને.
એટલે ભાવાના ગળાના કસમ.
ગળું બેહી જશે હો ભાવા તારું હવે, હે ને? આવા દોસ્તારો જૂઠા જૂઠા સોગંદો ખાય, હું કરશું?
પાન ખાધું છે?
બોલ કે બાવા, બાવા બોલ ને.
શું ખાધું છે બાવા? કેમ કઈ બોલતો નથી?
બાવા બોલની.
સુપારી ખાધી.
ઓ બાવા, બોલની.
હા, ગળી ગયો. ગળી ગયો.
કે હું ખાતા ને ખાતા આવો છો તમે.
એ તમને નહીં ચડતા?
એ અમારે બધી તૈયારી થઈ રહી છે પિકનિક પર જવાની. શીખા, પિકનિક પર ક્યાં લઈ જાઓ છો? પાલારામ. તો જો અમારે બધું હે ખાણી પીણી ને બધું કમ્પ્લીટ મુકાઈ ગયું છે અમારી ડીકીમાં તો. સરસ. અને આટલા બધા એટલે આવો.
ખાઈને બ્રશ કરી નાખતી હશે.
મિત્રો, તમે કમેન્ટ કરો, બીનાબેન જુબા કેસરીના એમ બ્રાન્ડ એમ્બેસડર બનવા જોઈએ કે ના જ બનવા જોઈએ? વિમલની અંદર બ્રાન્ડ એમ્બેસડર સલમાન હે, શાહરુખ હે અને અક્ષય કુમાર હે.
અક્ષય.
હવે બીના પંચાલની એન્ટ્રી થવાની છે.
જુબા કેસરી આમ આમ આમ.
મતલબ કાલ તો મીટિંગ કરીને આયા અમે શાહરુખ ખાન જોડે.
હા.
પછી એમની ખબર નહીં ભાઈ, આપણે વાત નહીં થઈ, એમને વાત થઈ છે.
જયો જે કે પછી બીજું તો હું એ આમ ખાવાની.
તમાકુ નાખવાની.
દાના દાનામાં છે બાપુ કેસરનો સ્વાદ.
દમ.
ડમ, ઓકે.
દમ.
સ્વાદ બરોબર લાગે તો આવું ના.
આ જયો મને એડ કરતા શીખવાડે છે, પણ એડ કરતા આવડતી નહીં.
દાણા દાણામાં કેસરનો દમ.
સ્વાદ ના કહેવાય.
બોલો જુબા.
કેસરી મિલન દેખતો હશે.
આપણને વિમલ વાળો કોઈ આલી નહીં દે તે આપણે એડ કરી રહ્યા છે તે. મિત્રો, અમે નીકળી ગયા છે, પિકનિક પર જઈ રહ્યા છે ભાઈ, પિકનિક પર પાલનપુરથી અમે. તો હેડો ભાઈ, હવે ગાડીમાં બેસીએ. ગાડી બાડી ચાલુ કરીને ઠંડી કરી દીધી છે. હું દેખાઉં છું. ક્યાં જાઓ છો હર્ષિત? પિકનિક પર? આ તમારી પિકનિક. અને ગાડીમાં બેસી ગયા છો ને હેડે અમે તો. તો ભાઈ, અમે પહોંચી ગયા છે બાલારામ ને. એક તો અમાર પાછું બોલતા નહીં તો
ઉજાણી.
બાલારામ ઉજાણી. તો ચલો, અમારે પીછે ખાણી પીણી બધું અમે લઈ લીધું છે ને હવે હેડ મારા રામ, પેટ
હવે જમી એટલા જ જમીન આવી ગઈ. હવે જમીન.
કોઈ જમી નહીં લીધું ભાઈ. ત્યાં થોડું એવું છે કે ભાઈ, અંદર હવે એન્ટ્રી નથી, જમવાનું લઈને વહી જવાનું. એટલે કોઈ હોય મંદિર છે, શું મંદિર? શંકર ભોલેનાથનું મંદિર છે, તો થોડું ભોલેનાથને ખવડાવીશું, પછી અમે ત્યાં ખાઈશું, કે હોય તો ના પાડી દીધી. એટલે હવે ફરી અમારી રવાના ગાડી.
ના કરો ના.
રોડ પર બેસી.
મને તો બાકી એ જ મજા આવે. મને તો બાકી રોડ ઉપર મજા આવે.
પાલક પકોડા.
બે જણા પાછળ. હા, આ જો કેટલી મસ્ત મૂર્તિ. અમાઈ જાઓ ને આટલામાં. ઊંધું નહીં, ઓમ ઓમ નહીં હોય. આ બે પટ્ટાની ઉપર આવશે કે નીચે? ના ના, પટ્ટા પટ્ટા. હા, બસ પટ્ટા. હા, પટ્ટા ઉપર જ, એટલે બગડે.
ઉપર લો કે થોડો.
એ બેન આવી જો, મજા આવી.
તો ભાઈ મિત્ર, અમે
ખાલી કોફી જ પીધી.
એમ નહીં.
ખવડાવીને તો પેલા જ લાયો.
તો પેટ ભરેલું હશે.
તાર બુન, તારા હાથનું ખાવા તું ગમે ત્યારે ખાવ. ખબર તો ઘરથી ખાઈને
ભલે ભલે પેટ ભરેલું છે, પણ તારા હાથનું ખાવા ખાઈ લીધું.
લોકો જંગલમાં મંગલ કરવા આવે ને અમે જંગલમાં ખાવા આવ્યા ભાઈ.
જઈલો ઘેરથી ખાઈને આવ્યો ને તો આપણા ઘેર આવે ને એટલે અમને હાથનું ખાવા બેસી
હા જયલા, ખાઈને આવ્યો?
નહીં.
ખાઈને આવ્યો, આપણે નહીં લાયા.
હોટલમાં ખાઈને આવ્યો પાલક પકોડા.
કોઈ નહીં, અમે ખાઈ લેશું એના વતી.
હા, કોઈ વાંધો નહીં જાય હે, બધા લાયા પણ અમે ખાઈ લઈશું.
લો, પેલા એ કે થોડું થોડું બેન બધું કાઢીને.
જગ્યાએ મૂકી દેજો.
વદરા ના આવી ગયો.
ના
વદરા આવી ગયા ને તો ભૂકા કાઢે, બધાને મારી મારી લઈ લે ખાવાનું.
લો,
નહીં નહીં, પણ નહીં વાંધો.
આ લઈ લેજો પેલું.
આ વળી જોજે શું દેખાય તમને?
ચિયો
જો હે,
પણ ઉપર જોવું તો ઉપર જોવો છો, શું કરો
અલા, પણ એ તો જંગલી,
જો હે,
તમે? હોય તો
આ જોવા દે.
એ તો એની ડિઝાઇન એવી છે.
એ તો હમણાં એમ કે તમે મારી જગ્યાએ આમાં આવ્યો, અમે તમારી જગ્યાએ નહીં આવ્યા.
તાના
તો લો મૂકવા.
ના, પણ આ ઝાડ તું બોલ મત, નકર જાતા હે. સાચી વાત છે.
નહીં કાલે
છાશ થોડી ને બે છોટા બોટા પાડી દેજે. આ પુલાવમાં થોડુંક કેટલી પડી આવલા તો મજા આવે લ્યા બધા ને, આવું મજા ના આવે.
બસ પેલું રોજ આ બે ઘેર ખાઈએ અને આ ખાઈએ, વસ્તુ આખી અલગ પડે ભાઈ.
રોજ આવે.
અલગ પડે.
સુપડા સાફ કરી દીધા, ખાવાના હો, એટલે મસ્ત ખાઈ લીધું હો મસ્ત.
તળિયા ઝાપટ, તળિયા ઝાપટ.
આમણે ખાધું ને એટલું
હા, હું અમને વધારે ખાધું.
ભાઈ હજુ ખાવું અને આ તો હજુ ખાય, હું કરશું બોલો?
આ જો,
આ આવું ને આવું ભાઈ, અમારે તો બધા આવા જ છે.
આ જયલો ઘરેથી ખાઈને આવ્યો તો છતાં ખાવા બેઠો.
હે જયલા,
એમના હાથનું ખાવાનું હોય એટલે પછી
અમારું માન રાખ્યું.
ખાવું પડે.
ચલો તો આપણે અહીંયા જે બી હોય એને બી આ ખાવા આપી દઈએ. પહેલા તો મેં આલ્યું જ છે, પણ હજુ બાકી રહી ગયું છે.
તૈયારી થાય પીરસવાની.
બાપુ પોણી લાવો ને બધા.
તો ભાઈ મિત્રો, અહીંયા ચપ્પલ કાઢવાની, હું તો અંદર આવી. જો અહીંયાનું લોકેશન છે, વાવ, બહુ જ મસ્ત લોકેશન છે. અમે આવી ગયા છે આ ગાર્ડનમાં
ઉજાણી.
ઉજાની.
કરવા આવ્યા છે બધા.
આ સોયલો પકડો ભાઈ, અમાર
અલા, આઈ રહ્યો છો
ના ના, સોયલો બતાવો આગળ હેડો.
આ તો
ના.
અરે આગળ મસ્ત છે ખરેખર.
ઊંઘવાની જગ્યા હોત, સાયરો નહીં હોતા, ઊંઘવાની જગ્યા હોતી.
આ બી સારી જ છે જગ્યા.
આ ફુવારો ચાલુ કરી દો ઘર હુઈ જઈએ.
અરે આગળ સાયલો સારો તો બતાવો ચાલો.
ઉનાળામાં એવું કરે ને તો બહુ મજા આવે.
ફુવારો
ઉનાળામાં ચાલુ કરી દે ને, ઊંઘ્યા હોય ને.
ભાઈ હુઈ જવાનું.
હો હો ભાઈ.
વટઘટ મોરે મોરે ભાઈઓને પોર મને ના પાવે.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી ને કરો હમણાં.
જાકનો તો માણસ
એટલે તમે તો ખાવાનું પતાઈ દેવા.
એ ફુવારા ચાલુ જ છે, કાલે હુઈ જજો.
હશે અહીં જઈએ.
મસ્ત જોજો અડધી.
ભારત વાળું
મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, એક નંબર લોકેશન છે. હર્ષિલ, कैसा लग रहा है यहाँ पे आके? અમારા હર્ષિલ થાકી ગયા, કોઈ થાકે કે ના થાકે?
તમે તો કારા કારા થઈ ગયા.
અમે તો સેવા કેમ્પની રાહ જોઈએ છીએ.
એટલે તમને કેવી સેવા જોઈએ છે? એટલે
જ્યુસ અને
અમાર કોક પગ દબાવે,
એવી સેવા જોઈએ છે?
કોઈ પાણી
જ્યુસ મળી જાય થોડો.
હા, કોક જ્યુસ મળી જાય, શેરડીનો
પીવડાવે.
શેરડીનો રસ,
રસ મળી જાય.
ના, કેરીનો.
બટાકા.
ના, બધા બટાકા ખાધા છેલ્લે છેલ્લે.
અને આ જો કઈ એ આવી રીતના ફોટો ઉપરથી પાડ્યો ને, માં કસમ જોર આવે. એટલે હું પાડું.
હેડી હેડી. હા, તો ઊંઘમાં હેડે. હે, હે. આ તો ઊંઘમાં હેડી.
તૂટી ગયું ખબર હે?
આ તો પકડેલો તો છોડ નો કે વળી કે
હાય હાય.
લેડ આવી જાઓ. પોચ પોચ પોચ.
શું?
આડો.
થપ્પો દાવ.
પાંચ જણા.
ના, એટલે બધા પહેલા પોચ પોચ લાવ.
આપડા બેરો દાવ ના આવો જો ભાવા.
ના, એટલે અમે એમ કહેતા હતા કે તારો ને મારો દાવ આવી ગયો તો જ્યાં ભાવા કીધું આ એવા
અમે આપણે કીધું એવા હતા એવા ઊંઘી જાઓ ને કે કોઈને મળો જ ના ઘેર જવાનો ટાઈમ.
લેડો ભાઈ, આવી જાઓ.
આખા બગીચામાં તો પીછો ગોતવાનો.
આખા બગીચામાં ગોતવાનું.
લેડો નિકુંજભાઈ.
આ બાજુ પણ જગ્યા ના પકડવાની, આ નીચે વાળી આ બધી પકડવાની, આ બધી.
ના ના, આટલામાં તો ના મજા આવે.
આશીર્વાદ ઉઠાવજે.
હે, મોબાઈલ સાયલેન્ટ રાખવાનો તો નકર પકડાઈ જાય.
ના ભાઈ, એ એ બાકી ગયો ભાડા તો
મને નથી ખબર. લે હેડો.
હું તો પહેલા પાકી ગયો.
મારો તો બસ રોજ આવે પાછું જોઈને પાછી
લે હેડો. પાક્યો. કે જે ગોતવાનો પહેલો જ
જોડે કાં ઓછી દેખી જાય કે ભાવ આટલે આવી ગયો, ભાવા તને જોઈ લીધો, આ તો ઝાડની પાછળ આવ્યો.
પણ એ તો બીજા બધાને ચોથી ખબર
બીજો ના ખાય તો બૂમ પાડતી જોતી કે ભાવા તને જોઈ લીધો એટલે હોભળી લે એટલે ભાઈ હું ગોતવા ચાલુ કે તમારે હંતાઈ જવાનું. ભાઈ હું જોઈને જોઈ લઉં પૂજાબેન કે પૂજાબેન જોઈ લીધા.
એટલે ડાયરેક્ટ ડાયરેક્ટ જ, છપ્પો બપ્પો નહીં.
ના, થપ્પો નહીં.
બચાવવાનો નહીં.
ના, બચાવવાનું નહીં, ખાલી જોઈ લેવાનો.
તો તો ના મજા આવે.
તો જ મજા આવે.
ના ના,
પણ આરે તો ગોતવા જ્યાં હોય તો આપણે બધા હંતા
પણ
બચાવવાનો.